TIMES OF GUJARAT હર હંમેશ તમને વાયદો કરતું રહે છે કે છેવાડેથી છેવાડાના ગુજરાતના ગામડાઓ સુધી અમે પહોંચવાનો પ્રયત્ન કરીએ છીએ અને ત્યાંની સમસ્યાઓ જાણવાનો પ્રયત્ન કરીએ છીએ. ત્યારે એ જ જુગતમાં આજે અમે છોટાઉદેપુર જિલ્લાના કવાણ તાલુકાના તુરખેડા ગામની અંદર જવાના પ્રયત્ન હાથ ધરી રહ્યા હતા, પરંતુ તે ગામની અંદર અમે નથી પહોંચી શક્યા. એ ગામની અંદર શું કામ અમને જવાનું હતું, કઈ સમસ્યાનું જે સમસ્યા ઉપજી હતી તેને વાચા આપવાની હતી, તેની વિગતે વાત કરીએ. નમસ્કાર, TIMES OF GUJARAT જોઈ રહ્યા છો તમે, હું છું તમારી સાથે મોહિબ વોરા. છોટાઉદેપુર જિલ્લાના કવાણ તાલુકાનું તુરખેડા ગામ કે જ્યાં એક સગર્ભા મહિલા હતી. સગર્ભા મહિલા તુરખેડા ગામમાં વસવાટ કરતી હતી. અચાનક તેને પીડા ઉપડે છે, ડિલિવરીનો સમય થાય છે, ત્યારે ગામના અમુક યુવાનો, કારણ કે તે ગામની અંદર એમ્બ્યુલન્સ નથી આવી શકતી, જંગલોની ઉપર આ ગામ આવેલું છે, એમ્બ્યુલન્સ નથી આવી શકતી, ત્યારે આ યુવાનો ઝોલો ઉપાડે છે, ઝોલાની અંદર મહિલાને નાખે છે અને ઝોલી લઈને પૂર જોર સ્પીડમાં જવાનો પ્રયત્ન કરે છે, એમ્બ્યુલન્સ જ્યાં સુધી આવી શકે ત્યાં સુધી, પરંતુ તે લોકો સફળ નથી થતા. ડિલિવરી તો થઈ જાય છે, પરંતુ મહિલા છે તેને પ્રાણ ગુમાવવા પડે છે. અને તે બાદ ગુજરાત હાઈકોર્ટ સ્વમોટો લે છે, સ્વતઃ સંજ્ઞાન લે છે અને તે બાદ ગુજરાત સરકારને કહે છે કે અમારું જે શિર છે તે શરમથી ઝૂકી ગયું છે, કારણ કે આવી ઘટનાઓ અમારી સામે આવતી રહે છે. ગુજરાત સરકારને અનેક કાઠા સવાલો પણ કર્યા ગુજરાત હાઈકોર્ટ દ્વારા, અને એ જ જે સમસ્યા હતી તેને વાચા આપવા માટે અમે તુરખેડા ગામની અંદર જઈ રહ્યા હતા, પરંતુ કવાણની અંદર આવીને અમે અટકી ગયા છે. અને શું કામ અટકી ગયા, શું કામ આ વસ્તુ શક્ય ન બની? તો અમે સૌથી પહેલાં તો તમને જણાવી દઉં કે અમે લાંબુ ટ્રાવેલ કરીને અહીંયા આવ્યા, છોટાઉદેપુર આવ્યા, તે બાદ કવાણ આવ્યા, પરંતુ અમારી પાસે કોઈ પર્સનલ વ્હીકલ કે પર્સનલ ટ્રાન્સપોર્ટ નથી, એટલા માટે અહીંયાથી આગળ જવું શક્ય નથી બની રહ્યું, કારણ કે અહીંયાથી જો આગળ હવે જવા જઈએ તો પછી પ્રાઇવેટ ટ્રાન્સપોર્ટ જોઈએ. અને બીજી એક વાત કે પ્રાઇવેટ ટ્રાન્સપોર્ટમાં જઈએ તો પણ હાલ લગભગ 5:15 વાગ્યાની આસપાસનો સમય થઈ રહ્યો છે અને હું તમને એક દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરું. કેમેરા પર્સન તમને દ્રશ્ય બતાવી રહ્યા છે, જે રીતના દ્રશ્ય સામુની તરફ દેખાઈ રહ્યા છે, બિલકુલ જંગલનો વિસ્તાર છે, ભલે ખૂબસૂરત વિસ્તાર છે. આ વિસ્તારને ગુજરાતના ઊટી તરીકે પણ ઓળખવામાં આવે છે, જે ખાસ કરીને તુરખેડા છે તેને ઊટી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ નજારો તો ખૂબસૂરત છે, પરંતુ આ ખૂબસૂરતીની વચ્ચે જે ઘટના બની તેને હાઈકોર્ટનું શિર પણ શરમથી ઝૂકવી દીધું અને હાઈકોર્ટ દ્વારા પણ અનેક સવાલો જે તે કરવામાં આવ્યા. ત્યારે જે ઘટના બની હતી તેને વાચા આપવા માટે અમે તુરખેડા ગામની અંદર જઈ રહ્યા હતા, પરંતુ બદનસીબે તે ગામની અંદર હાલ અમે પહોંચી શકીએ તેવી કોઈ શક્યતાઓ નથી લાગી રહી. એટલે અમે કહ્યું કે કવાણની અંદર જ ઊભા રહી જે ઘટના બની હતી તે ઘટનાને વાચા આપવાનો પ્રયત્ન કરીએ. ચૈતર વસાવા ગઈકાલે જે ડેડિયાપાડાના ધારાસભ્ય છે તે પણ તુરખેડા ગામ ખાતે પહોંચ્યા હતા અને ત્યાં જઈને જે પરિવારજનો છે તે લોકોની મુલાકાત લીધી હતી. મહિલા છે ને તેની પાછળ 4 બાળકો છે અને 4 બાળકો મા વગરના થઈ ગયા છે. ત્યારે ખરેખર ખરેખર સત્તાને સંજ્ઞાન લેવું જોઈએ કે આ પ્રકારની પરિસ્થિતિઓ શું કામ સર્જાય છે. આપણે અંતરિયાળને સુધારવાના પ્રયત્ન કરતા રહીએ છીએ, તેને ટુરિઝમ બનાવવાના પ્રયત્ન કરતા રહીએ છીએ, પરંતુ જે લોકો આ અંતરિયાળ ગામડાઓમાં રહે છે તે લોકો પીડાય છે. તે લોકો કઈ પરિસ્થિતિમાંથી કયા દર્દ સહન કરીને પોતાનું જીવન પસાર કરે છે તે તમે જે ઘટના બની તે ઘટનાથી સમજી શકો છો. આ ઘટના વર્ણવતા વર્ણવતા પણ ખરેખર હૃદય દ્રવી ઉઠે, કારણ કે તમે વિચાર તો કરો કે મહિલાનું પીડા કેવી હશે, મહિલાનું દર્દ કેવું હશે કે જે મહિલા પોતાના ગામની અંદર એમ્બ્યુલન્સની રાહ જોતી હોય છે, એમ્બ્યુલન્સ નથી આવતી ને ગામના યુવાનો ઝોલી લઈને તેને બહાર લઈ જવાના પ્રયત્ન કરે છે. મહિલાનું આખરે મૃત્યુ થાય છે, મહિલા મૃત્યુને ભેટે છે. ખેર, અહીંયા આવવાનો પ્રયત્ન એટલો જ હતો, અહીંયા આવવાનું કામ, અહીંયા આવવાનો ઉદ્દેશ, હેતુ માત્ર એટલો જ હતો કે અહીંયા જે મહિલાઓ વસે છે, જે પુરુષો વસે છે, તે લોકો અંતરિયાળ ગામડામાં ભલે વસતા હોય, આપણે ટુરિઝમની વાતો કરીએ છીએ અહીંયા આવીને, પરંતુ ટુરિઝમ તમે વિકસાવો કોઈને વાંધો ન હોઈ શકે, પરંતુ ટુરિઝમની સાથે સાથે આ લોકોની આરોગ્ય વ્યવસ્થા જળવાઈ રહે, સુદૃઢ બને તેનું પણ ધ્યાન આપો સરકાર, તેવી અમે તમને વિનંતી કરીએ છીએ. કારણ કે જે રીતના જંગલો છે તે રીતના જંગલો ભલે હોય, પરંતુ તમારી પાસે ટેકનોલોજી એવી છે કે તમે જંગલની અંદર પણ મોકલી શકો તમારી એમ્બ્યુલન્સોને, કે જેથી આ મહિલા કે જેને ભોગવી છે આ પીડા, જે મૃત્યુને ભેટ્યા તે બીજી કોઈ મહિલા સાથે ન બને, તેવી જ અમે આશા સાથે આ વિડીયોને અહીંયા વિરામ આપીએ છીએ. કવાણ તાલુકાની અંદર જ હાલ અમે છીએ. તુરખેડા જવાના પ્રયત્ન કરી રહ્યા હતા, પરંતુ બદનસીબે તુરખેડા અમે નથી પહોંચી શક્યા. ખેર, જે થયું એ થયું, જે થવાનું હતું એ થવાનું હતું. ફરી એકવાર કોઈક દિવસ આવીશું અને તુરખેડા જવાના પ્રયત્ન હાથ ધરીશું. હાલ પૂરતું આટલું જ. મને ને મારા સાથી આદિલ સૈયદને રજા આપશો. ખૂબ ખૂબ આભાર.